અમદાવાદના બોપલમાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં ખુલાસા થયા છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવી સિક્યુરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદના બોપલમાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં ખુલાસા થયા છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી સામે આવી છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવીને સિક્યુરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદના બોપલમાં હિટ એન્ડ રનની ઘટનામાં મોટો ખુલાસો થયો છે. એક બિલ્ડરના પુત્ર દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યું છે. આ ગાડી જોઈ શકાય છે, મર્સિડીઝ કારે જે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક સિક્યુરિટી ગાર્ડ છે તેને અડફેટે લીધો હતો અને તેમાં તેનું મોત નીપજ્યું છે. આ કાર GJ 1 RN 0840 નામ નંબરની જે કાર જે છે તે બિલ્ડર મિલાપ કુમાર શાહના પુત્ર ચલાવી રહ્યો હોવાનો ખુલાસો થયો છે. એક બિલ્ડર પુત્ર જે પોતે સગીર હોવા છતાં બી પૂર ઝડપે કાર ચલાવીને બોપલના સોબો સેન્ટરથી પસાર થઈ રહ્યો હતો, એ દરમિયાન અકસ્માત સર્જ્યો હતો. આજે મર્સિડીઝ કાર દ્વારા અકસ્માત સર્જતા ગોવિંદસિંહ નામના એક સિક્યુરિટી ગાર્ડ જે રોડ ક્રોસ કરી રહ્યો હતો તેને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને પોલીસે ગુનો દાખલ કરીને જ્યારે સીસીટીવી ચેક કર્યા હતા એ દરમિયાન આ મર્સિડીઝ કાર જે GJ 1 RN નંબરની જે ગાડી હતી તે ત્યાંથી પસાર થઈ રહી હતી અને તેની તપાસ કરતા મિલાપ શાહ નામના બિલ્ડરનું નામ ખુલ્યું હતું અને તેનો સગીર પુત્ર ગાડી ચલાવી રહ્યો હોવાનો ખુલાસો થયો છે. હાલ તો બોપલ પોલીસે આ સમગ્ર કેસમાં અકસ્માત કરનાર જે પુત્ર જે છે તે સગીર છે કે અન્ય કોઈ વ્યક્તિએ અકસ્માત સર્જ્યો છે તે તમામ મુદ્દે તપાસ કરી રહ્યા છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
અમદાવાદના બોપલની આ ઘટના સામે આવી છે, જ્યાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં ખુલાસો થયો છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી સામે આવી છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવી સિક્યુરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બોપલની આ ઘટના સામે આવી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં ખુલાસા થયા છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવીને સિક્યોરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો હીટ એન્ડ રનના કેસ સતત સામે આવ્યા કરે છે, તેવામાં સગીર વયના યુવક યુવતીઓને શા માટે કાર આપવામાં આવે છે તેને લઈને પણ અનેક સવાલો ઉભા થાય છે. અમદાવાદના બોપલ વિસ્તારનો આ અકસ્માત છે. 14મી સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રનના કેસમાં ખુલાસા થયા છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવીને સિક્યોરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. હવે પોલીસ દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. તો પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો પણ નોંધ્યો છે અને આગળ કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનનો કેસ સામે આવ્યો છે. ફોનલાઈન પર અમારા સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે અમદાવાદમાં હીટ એન્ડ રનની ઘટનાઓ સતત સામે આવી રહી છે. બોપલ વિસ્તારની આ ઘટના સામે આવી છે. આ યુવક વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી હિરલ, જે પ્રકારે હાલ આજે હિટ એન્ડ રનની ઘટના જે બોપલ વિસ્તારની સામે આવી છે, જેમાં મિલાપ શાહ નામના એક બિલ્ડર છે, તેના પુત્ર જે મર્સિડીઝ ગાડી પૂર ઝડપે ચલાવીને બોપલ ટોબા સેન્ટર પાસેથી પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન એક સિક્યોરિટી ગાર્ડ જે ગોવિંદસિંહ છે તે પોતે ત્યાંથી રોડ ક્રોસ કરતા તેને અડફેટે લીધો હતો, જેના કારણે ગોવિંદસિંહનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને હાલ તો 14 તારીખની ઘટના હતી અને આજે 17 સપ્ટેમ્બરની ઘટના બની છે. 3 દિવસથી તપાસમાં જે સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં આ ગાડી મિલાપ શાહ નામના બિલ્ડરની હોવાનું ખુલ્યું હતું અને તેનો સગીર પુત્ર આ ગાડી લઈને ગયો હોવાનું ખુલતા હાલ તો પોલીસ દ્વારા જે બિલ્ડર જે છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે બિલ્ડરની બેદરકારીના કારણે તેનો પુત્ર આ પ્રકારે ગાડી લઈને જતા આ ઘટના સર્જાઈ હતી. જેથી હાલ તો પોલીસે બિલ્ડર વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની ધરપકડને લઈને કાર્યવાહી હાથ ધરી છે.
જી અનિતા, આભાર. તો અમદાવાદની આ ઘટના સામે આવી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં ખુલાસા થયા છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે.
બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવી સિક્યોરિટી ગાર્ડને અડફેટે લીધો હતો. ઉલ્લેખનીય છે કે સિક્યોરિટી ગાર્ડ જ્યારે રસ્તો ક્રોસ કરી રહ્યા હતા તે જ સમયે મર્સિડીઝ કાર છે તે પૂરપાટ ઝડપે આવી રહી હતી અને રસ્તા વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે બિલ્ડર મિલાપ શાહના દીકરા સામે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ પણ હાથ ધરી છે. અમદાવાદના બોપલમાં 14 સપ્ટેમ્બરે થયેલા હીટ એન્ડ રન કેસમાં વધુને વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ છે. અકસ્માત બિલ્ડર મિલાપ શાહના દીકરાએ કર્યો હોવાની માહિતી સામે આવી છે. બિલ્ડરના દીકરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવી સિક્યોરિટી ગાર્ડને અડફેટે લીધો હતો.